टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ મોતને ભેટતા બીએલઓ વિશે. ગુજરાતમાં મતદાર સુધારણા કાર્યક્રમની કામગીરી રોજે રોજ મુશ્કેલી સર્જી રહી છે. સરની કામગીરી કરતા અત્યાર સુધીમાં કુલ છ બીએલઓના મોત થયા છે. વધતો આંકડો ચિંતા જગાડનારો છે. સવાલ એ છે કે કામનું ભારણ ઘટતું કેમ નથી? ફરી એક બીએલઓનો જીવ ગયો, ફરી એક શાળાએ પોતાના શિક્ષક ગુમાવ્યા અને ફરી એકવાર એક પરિવારે પોતાના ઘરના મોભીને ગુમાવ્યા, જેમના પર જવાબદારી હતી પરિવારની, શાળાની અને સાથે હતો ભાર સરની કામગીરીનો. ઘટના મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના સુદાસણા ગામની છે, જ્યાં કન્યા શાળાના મુખ્ય શિક્ષક અને બીએલઓ તરીકે ફરજ બજાવતા પચાસ વર્ષીય દિનેશ રાવળનું હૃદયરોગના હુમલાથી નિધન થયું. તે પણ બીજા બીએલઓની જેમ ફરજમાં હતા, પણ પરિવાર કહે છે કે કામના ભારણના કારણે તેમનો જીવ ગયો. પરિવારજનોનું કહેવું છે કે નેટ કનેક્ટિવિટીની સમસ્યાના કારણે તેઓ દિવસે કામગીરી કરી શકતા ન હતા અને રાત્રે બે વાગ્યા સુધી જાગીને સરની કામગીરી કરી રહ્યા હતા અને એ જ દરમિયાન તેમનું મોત થયું.
દિનેશભાઈની લગભગ સિત્તેર ટકા જેવી પૂરી હતી અને કામ પણ એમનું સારું હતું. શિક્ષકોમાં સ્ટ્રેસ એ વાતનું હતું કે ટૂંકા ગાળાની અંદર જે એમને આપેલો હતો એ ગોલ એમને પૂરો કરવાનો હતો, બરાબર? અને એમાં ખાસ કરીને જે સર્વર છે બરાબર કામ કરતું નથી, એટલે ફોર્મ તો એકત્રિત કર્યા હોય, એમાં માહિતી ભરવાની હોય, પરંતુ એ જ્યારે અપલોડ કરવાના હોય ત્યારે સર્વર બરાબર કામ ના કરતું હોય, કામગીરી પૂરી કરવાની હોય, એટલે એ દબાણ થોડું રહેતું હોય એમને માનસિક રીતે, અને એ કામ એ રાત્રે કરતા હતા. એ દરમિયાન આ બનાવ બન્યો છે એવું એમના પરિવારનું કહેવું છે.
રોજે રોજ બનતી ઘટના ચિંતાનું કારણ છે, કારણ કે સ્થિતિ વણસી રહી છે અને બીએલઓ મોતને ભેટી રહ્યા છે. કોઈક આપઘાત કરી રહ્યું છે તો કોઈકનો જીવ હાર્ટ એટેકથી જઈ રહ્યો છે. બીજી એક તસવીર નવસારીથી સામે આવી, જ્યાં સરની કામગીરી દરમિયાન બીએલઓની તબિયત લથડી. ફોર્મના આ થપ્પાનો ભાર સહન ન કરી શકતા બીએલઓ બીમાર પડી ગયા. પરિવારનો આક્ષેપ છે કે ઘરમાં લગ્નનો પ્રસંગ હોવા છતાં શીતલબેન સરની કામગીરીમાં વ્યસ્ત રહેતા અને ભારણ વધતા તેમની તબિયત બગડી.
શીતલબેનની દીકરીનો આક્ષેપ છે કે અધિકારીઓ કામનું વધારે પડતું પ્રેશર આપતા અને આ જ કારણે તેની મમ્મીની તબિયત બગડી. દીકરીનું એ પણ કહેવું છે કે છસો જેટલા ફોર્મ જમા ન કરાવતા બીએલઓને ફોન કરાતા હતા. સવાલ એ છે કે શું ખરેખર આ પ્રકારની સ્થિતિ છે અને જો આ પ્રકારની સ્થિતિ હોય તો તે ખૂબ જ ચિંતાનું કારણ છે. છેલ્લા દસ દિવસની અંદર રાજ્યમાં છ બીએલઓના મોત થયા છે. સૌથી પહેલા ઓગણીસ નવેમ્બરે વિજયનગરના બીએલઓ જીતેન્દ્ર ડામોરનું હાર્ટ એટેકથી મોત થયું. એ જ દિવસે એટલે કે ઓગણીસ નવેમ્બરે કપડવંજના બીએલઓ રમેશ પરમારનું હાર્ટ એટેકથી મોત થયું. બે મોત થઈ ચૂક્યા હતા ત્યાં વીસમી નવેમ્બરે વધુ એક સમાચાર આવ્યા. તાપીના વાલોડમાં સહાયક બીએલઓ કલ્પાબેન કલ્પનાબેન પટેલનું મોત થયું, જ્યારે એકવીસમી નવેમ્બરે કામના ભારણના કારણે કોડીનારના શિક્ષક અરવિંદ વાઢેરે આપઘાત કર્યો. બાવીસમી નવેમ્બરે વડોદરાના બીએલઓ ઉષાબેન સોલંકીનું હાર્ટ એટેકથી મોત થયું, જ્યારે આજે એટલે કે અઠ્યાવીસમી નવેમ્બરે મહેસાણાના દિનેશ રાવળનું હાર્ટ એટેકથી મોત થયું. આવી અનેક ઘટનાઓ સામે આવી છે અને હજુ પણ સિલસિલો અટકવાનું નામ નથી લેતો. કેટલાય લોકોની તબિયત લથડી તો કેટલાય બીમાર પડ્યા. સવાલ એ છે કે આ ભારણ કેમ સહન નથી થતું? મહત્વનું છે કે દેશમાં અંદાજે આજ દિન સુધીમાં પચીસથી વધુ બીએલઓના મોત થયાના સમાચાર છે, જે એક ચિંતાનું સૌથી મોટું કારણ છે. આ સાથે ચિંતા એ વાલી અને વિદ્યાર્થીઓની પણ છે કે જેમનો અભ્યાસ બગડી રહ્યો છે.